ahmedabadના narendrmodistaduimમાં આગામી 7 ડિસેમ્બરે BAPS કાર્યકર સુવર્ણ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. આ કાર્યક્રમમાં 30 કરતાં વધારે દેશોમાંથી 1 લાખથી વધુ BAPS સ્વામિનારાયણ કાર્યકર ઉપસ્થિત રહેશે. ત્યારે BAPS સ્વામિનારાયણના સ્વામી વિવેકજીવન સ્વામી દ્વારા BAPS કાર્યકર સુવર્ણ મહોત્સવની રૂપરેખા આપવામાં આવી છે.
BAPS સંસ્થાનું કાર્યકર સુવર્ણ મહોત્સવ જે ahmedabadના narendrmodistaduimમાં 7મી ડિસેમ્બરે યોજાવા જઈ રહી છે, તેની સમગ્ર તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. ત્યારે પ્રધાનમંત્રી પણ વર્ચ્યુઅલ જોડાવાના છે. સમગ્ર મામલે આપણી સાથે જે રીતે જોડાયા છે વિવેકજીવન સ્વામી, તે સમગ્ર કાર્યક્રમની વાત કરશે આપણી સાથે. સ્વામીજી, શું આ જે કાર્યક્રમ છે તેની રૂપરેખા શું છે અને શું હેતુ છે?
કાર્યકર સુવર્ણ મહોત્સવ એટલે કે BAPSના કરોડરજ્જુ સમાન એવા 1 લાખ કાર્યકર્તાઓ, ભાઈઓ અને બહેનોનું એક અદ્ભુત અભિવાદન, એક ગ્રેટિટ્યૂડનો એક અદ્ભુત અને અલૌકિક સમારંભ રહેશે. આ વિચાર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને આવેલો કે આપણે આ કાર્યકર્તાઓ અનેક પ્રકારની બધી સેવાઓ કરે છે, સામાજિક સેવા કરે છે, એ ઉપરાંત પણ તો બાળ ઘડતરથી લઈને ચારિત્ર ઘડતરથી લઈને વ્યસન મુક્તના પણ આંદોલનની અંદર પણ જોડાયેલા હોય છે. તો આવા કાર્યકર્તાઓ જે બધા ઉત્સવોની અંદર પડદાની પાછળ સેવા પોતે કરતા આવ્યા છે, તો એમનો આપણે આ સુવર્ણ મહોત્સવ નિમિત્તે એક ભવ્ય અને દિવ્ય એક સમારંભનું આયોજન કરવું જોઈએ. એનું આ કલ્મિનેશન છે, ગ્રેન્ડ ફિનાલી celebration એ આ 7મી તારીખે ડિસેમ્બર સાંજે 5થી 8:30 દરમિયાન છે. કાર્યક્રમની અંદર તો એક જે BAPS કાર્યકર્તાઓનું જે યાત્રા જે રહી છે, તો શરૂઆતમાં તો જ્યારે શરૂઆત થઈ ત્યારે બીજના સ્વરૂપમાં હતી, પછી એનો વિકાસ થયો એટલે એક વૃક્ષના સ્વરૂપની અંદર એ આકાર પકડાયો અને અંતે સમાજને શું લાભ થયો એ ફળ. તો આ એક કાર્યકર્તાઓની યાત્રા અને કાર્યકર્તાઓનું જે ફળ છે, તો એ પ્રકારનું આખું અદ્ભુત કલ્ચરલ પ્રેઝન્ટેશન કરવામાં આવશે. 2000 યુવાનો તો જુદા જુદા કોસ્ચ્યુમ્સની અંદર, તો આ જ ગ્રાઉન્ડની અંદર આખું પરફોર્મન્સ સ્ટેજ બની જશે, પ્રોજેક્શન પણ કરવામાં આવશે. તો આવો એક ભવ્ય કાર્યક્રમ જેની અંદર આ કાર્યકર્તાઓનું અભિવાદન, જે 30 દેશોમાંથી કાર્યકર્તાઓ આવવાના છે, ભારત દેશના ખૂણે ખૂણેથી બધા કાર્યકર્તાઓ આવવાના છે. તો આવો એક અદ્ભુત ભવ્ય આ કાર્યક્રમની અંદર આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલી રીતે પોતે સંદેશ આપવાના છે. એ ઉપરાંત પણ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ, અમારા વરિષ્ઠ સદગુરુ સંતો, આપણા હોમ મિનિસ્ટર શ્રી અમિતભાઈ શાહ, આપણા gujarat રાજ્યના ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલ, તો આ બધા જ હાજર પોતે રહેવાના છે અને એમના પણ આ રીતે પ્રવચન અને આદેશ એ રીતે રાખવામાં આવ્યા છે.
આ સમગ્ર જે કાર્યક્રમ દ્વારા આ કાર્યકર્તાઓ જે દેશ વિદેશમાંથી આવવાના છે, શું સંદેશો, શું સાર લઈને જવાના છે, શું નિષ્કર્ષ?
એટલે આ છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આ છે કાર્યક્રમની અંદર ફક્ત જે BAPSના જે સમર્પિત કાર્યકર્તાઓ માટે જ આખો આ કાર્યક્રમ, કારણ કે જગ્યાની પણ મર્યાદા છે. પણ જે અમારા ભક્તો છે, જે બધા વેલવિશર્સ છે, જે લોકો નથી અમે સમાવી શકવાના અથવા એ લોકો નથી આવી શકવાના, એ લોકો માટે લાઈવ પ્રસારણ છે. મોટામાં મોટો મેસેજ આ સમારંભમાંથી એ રહેવાનો છે. અંગ્રેજીમાં એક વાક્ય બહુ અદ્ભુત છે, "The art of giving teaches you the art of living." આ કાર્યકર્તાઓ વર્ષો સુધી પોતે સમાજને આપતા રહ્યા છે, પોતે સમર્પણ ભાવથી સેવા કરતા રહ્યા છે. તો આ આખો જે કાર્યક્રમ જે થશે, it will be a very great message અને grand message, very inspirational message for all કે આપણે પણ કંઈક સમાજ માટે અને દેશ માટે, વિશ્વ માટે, બીજા માટે તો આપણે કંઈક કરવું જોઈએ. That will be the central message of this festival.
આભાર આપનો. આપણી સાથે વિવેક જીવન સ્વામી, જે ખાસ કરીને 50 વર્ષનો જે સમયગાળો છે તેને લઈને સુવર્ણ કાર્યકર જે મહોત્સવ છે તે મહંત સ્વામીની જે સંકલ્પના હતી તે હવે પૂર્ણ થવા જઈ રહી છે, ત્યારે 7મી ડિસેમ્બરે આ કાર્યક્રમ યોજાશે તેમજ 1 લાખથી વધુ કાર્યકરો અહીંયા હાજર રહેશે. Pravin Jadav, VR live news, Ahmedabad.